રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ચોરીના ગુનામાં રાજ્ય બહારના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી છોટાઉદેપુર local crime branch. MF Damor, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરનાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ કે જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે રાજ્યના બહારનો ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી મહેશભાઈ નમલિયાભાઈ નાયક, રહેવાસી જૂના કઠીવાડા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર નાનો જનિયારા ગામે પોતાના સાસરીમાં આવેલ છે તેવી માહિતી હકીકતના આધારે હકીકતવાળી જગ્યાએ જતા બાતમી મુજબનો ઈસમ જનિયારા ગામે તેની સાસરીમાં ખાટલા ઉપર ઊંઘતો હોય કે તેને કોર્ડન કરી પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા પોતાનું નામ મહેશભાઈ નમલિયાભાઈ નાયક, રહેવાસી જૂના કઠીવાડા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુરનાનું હોવાનું જણાવેલ. તો ગુના બાબતે પૂછતા તેણે જણાવેલ કે આજથી 4 વર્ષ પહેલા સુનિલભાઈ નમલિયા બામનિયા તથા સચિનભાઈ ભલિયાભાઈ રાઠવા, રહેવાસી કોલિયાથોર, જિલ્લો છોટાઉદેપુરનાઓ કે જે ગુનાટા ગામે કોમ્પ્યુટર ચોરીમાં તેનું નામ ખુલેલ હોવાનું જણાવેલ. ત્યારથી પોલીસે તેની પકડી જશે તે બીકથી આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી કોમ્પ્યુટર ચોરીના ગુનાનો તાર કરતો હોય કે જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1) જે મુજબ અટકાયત કરવામાં આવી.